મિત્રો નમસ્કાર. આજે ફરી પાછા આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી મળીએ છીએ. આજે હું તમને ભારત પરિચય, એમાં સામાન્ય જ્ઞાન, એના વિશે માહિતી આપીશ. મિત્રો, આમાં પ્રશ્ન આપેલા છે, નીચે એના જવાબ આપેલા છે, એટલે બરોબર ધ્યાનથી આ મુદ્દો ખાસ તૈયાર કરજો. અવારનવાર આ સ્લાઇડ યુટ્યુબ ચેનલ મારફત જોતા રહેજો. મિત્રો, મેં તમને અગાઉ પણ કહેલું છે, અત્યારે પણ કહું છું કે આ મારી યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને તમારા સાથી મિત્રોને શેર કરજો, જેથી કરીને અવનવી માહિતી તમારા સુધી અને તમારા મિત્રો સુધી પહોંચતી રહે. મિત્રો, અહીંયા જે તમને સામાન્ય જ્ઞાન પીરસવામાં આવ્યું છે એ માત્ર 9થી 12 ધોરણમાં ઉપયોગી છે એવું નથી, દરેક પરીક્ષાઓમાં તમને આ ઉપયોગમાં આવશે. જનરલ નોલેજની જે પરીક્ષાઓ લેવાતી હોય, સામાન્ય જ્ઞાનની પરીક્ષાઓ લેવાતી હોય, સ્કૂલમાં જે ક્વિઝ સ્પર્ધાઓ છે એમાં પણ તમને આ ઉપયોગમાં આવશે. એટલે 9થી 12 ધોરણમાં તો મહત્ત્વનું છે જ, પણ સાથે સાથે આ રીતે પણ તમને ઉપયોગમાં આવશે. તો હવે એક પછી એક માહિતી આપણે જોતા જઈએ સામાન્ય જ્ઞાન પરિચયમાં. Next slide. મિત્રો, છોટે કદમ હી બડે બદલાવ લાતે હૈ, આ વિધાન 100% યાદ રાખજો. સફળતા એક સોચ હૈ, અગર આપ ચાહે તો આપ ઉસે હાસિલ કર સકતે હૈ. મહાત્મા ગાંધીજી. મિત્રો, હવે આગળ આપણે શરૂઆત કરીએ પ્રશ્નોત્તરીની.
ભારત સામાન્ય જ્ઞાન પ્રશ્નોત્તરી રૂપે જવાબ સહિત માહિતી આમાં આપવામાં આવી છે. મિત્રો, હજુ પણ તમને કહું છું, 9થી 12 ધોરણ માટે તો મહત્વનું છે જ, પણ એ સિવાય બીજી જે પરીક્ષાઓ છે, જાહેર પરીક્ષાઓ, એમાં પણ તમને આ ઉપયોગમાં આવશે. એટલે બરોબર આની તૈયારી કરજો. નેક્સ્ટ, વિશ્વનો સૌથી મોટો અખાત કયો છે? જવાબ મેક્સિકોનો અખાત. ગંગા અને બ્રહ્મપુત્રાનો સંયુક્ત પ્રવાહ કયા નામે ઓળખાય છે? જવાબ મેઘના. નેક્સ્ટ, ભારતમાં કયો ઉદ્યોગ સૌથી પાયા પર છે? જો બહુ અગત્યનો સવાલ. સુતરાઉ કાપડ ઉદ્યોગ. નેક્સ્ટ, ભારતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ગુચ્છ કયા રાજ્યમાં છે? આ જો કે દસમા ધોરણમાં પણ આવે છે, સામાન્ય જ્ઞાન પરીક્ષામાં પણ આવા સવાલો પૂછાતા હોય છે. મિત્રો, અહીંયા જે મોટા ભાગના સવાલો લીધેલા છે એ સવાલો આપણી જે ગુજરાત સરકારની વિવિધ પરીક્ષાઓ છે એમાં પૂછાઈ ગયેલા છે. એ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, એટલે રિપીટ થવાની પણ શક્યતા રહે ખરી, એટલે બરોબર ધ્યાનથી તૈયાર કરજો. ત્યાર પછી નેક્સ્ટ, જવાબ તમિલનાડુ. ભારતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ગુચ્છ જે છે એ તમિલનાડુમાં આવેલું છે. ખજુરાહોનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? જો મિત્રો આ સવાલ તમે જુઓ એટલે એમ થાય કે દસમામાં અમારે આવી ગયું છે. પ્રકરણ 6 છે દસમા ધોરણમાં, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એમાં માહિતી છે. ત્રીજા પ્રકરણમાં પણ આ માહિતી છે. હવે અહીંયા કયું રાજ્ય એ જોવાનું છે જવાબમાં મધ્યપ્રદેશ. ત્યાર પછી નેક્સ્ટ, ચલણી નોટો બનાવવાનો કાગળ ક્યાં બને છે? અગત્યનો સવાલ.
નેપાનગર, મધ્યપ્રદેશ એનો જવાબ છે. ત્યાર પછી નેક્સ્ટ, હૈદરાબાદ કઈ નદીના કિનારે આવેલું છે? જો નદીનું નામ જ એવું આમાં છે જવાબમાં, એટલે તમને કદાચ એમ થાય આ કેમ યાદ રાખવું, બે ત્રણ વખત જોશો એટલે યાદ રહી જશે. જવાબ જોઈએ, મૂસી નદી. આ ભૂલાઈ જાય, બરોબર? એટલે આવા સવાલો છે એ તમારે નોંધ કરવા જ. અગાઉ મેં તમને કીધેલું છે કે નોટ્સની અંદર તમે નોંધ કરતા જાઓ કે આ એક સવાલ નવો છે જે મારે યાદ રાખવાનો છે. જે મિત્રો જાહેર પરીક્ષાઓની તૈયારી કરતા હોય એના ખાસ જોવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ, દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ ગોદાવરી નદી છે. કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? જવાબ રાજસ્થાન રાજ્ય. ગંગા નદી કયા સમુદ્રને મળે છે? જવાબ બંગાળના ઉપસાગરને મળે છે. અણુ ધડાકા માટે પ્રખ્યાત પોખરણ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ રાજસ્થાન. Next slide. પહેલો સવાલ, ભારતનું સૌથી મોટું રણ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ રાજસ્થાન. નેક્સ્ટ સવાલ, લક્ષદ્વીપ ટાપુ ક્યાં આવેલો છે? બહુ અગત્યનો સવાલ જુઓ, અરબ સાગરમાં આવેલો છે. ત્યાર પછી નેક્સ્ટ સવાલ, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? હવે એનો જવાબ જોઈએ, સિક્કિમ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય છે. ભારતમાં સૂર્યોદયનો પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? તો એ જોઈએ જવાબ, અરુણાચલ પ્રદેશ. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ. પહેલો સવાલ, ઉત્કલ પ્રદેશ આજે કયા રાજ્યના નામે ઓળખાય છે? બહુ અગત્યનો સવાલ જુઓ, ઓડિશા. જો આ નવો સવાલ છે, મેં હમણાં તમને કીધું કે આ અલગ નોંધતા રહેવું. તો ઉત્કલ પ્રદેશ આજે ઓડિશા રાજ્યના નામે ઓળખાય છે.
ભારતનું સૌથી મોટું કુદરતી રીતે બનેલું મીઠા પાણીનું સરોવર કયું છે? જવાબ વુલર સરોવર, જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. મીઠા પાણીનું સૌથી મોટું કુદરતી સરોવર છે. ભારતના સરોવરો એવું નવમા ધોરણમાં આવે છે ભૂગોળ વિભાગમાં, એમાં પણ આ માહિતી આપેલી છે. એટલે મેં તમને કીધું છે કે 9થી 12 ધોરણ માટે તો મહત્ત્વનું છે જ, પણ જાહેર પરીક્ષાઓમાં પણ તમને ઉપયોગમાં આવશે. ત્યાર પછી નેક્સ્ટ, ભારતનું કયું નવું રાજ્ય 2014માં બન્યું? જો અગત્યનો સવાલ. જવાબ તેલંગાણા. એ 2014માં અમલમાં આવ્યું. આંધ્રપ્રદેશ રાજ્યમાંથી છૂટું પડ્યું તેલંગાણા. ત્યાર પછી રાયપુર કયા રાજ્યનું પાટનગર છે? જવાબ છત્તીસગઢનું પાટનગર છે રાયપુર. ત્યાર પછી સાયલન્ટ વેલી કયા રાજ્યમાં આવેલી છે? વેરી મોસ્ટ આઈએમપી સવાલ. સાયલન્ટ વેલી કયા રાજ્યમાં આવેલી છે? જવાબ તો કેરળ. ત્યાર પછી નેક્સ્ટ, ભારતનો સંતરી એટલે શું? આપણો હિમાલય પર્વત. પણ બહુ અગત્યનો સવાલ કહેવાય, ખબર એ ન હોય કે આના જવાબમાં શું આવશે. ત્યાર પછી નેક્સ્ટ, ગાંધી સાગર ડેમ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? એનો જવાબ જોઈએ મધ્યપ્રદેશ રાજ્ય, ત્યાં ગાંધીસાગર ડેમ આવેલ છે. ત્યાર પછી નાગાર્જુન સાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો એના જવાબમાં જોઈએ કૃષ્ણા નદી પર બાંધવામાં આવેલ છે. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ, પહેલો સવાલ, અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? જવાબ જોઈએ નર્મદા નદી નીકળે છે. ત્યાર પછી જોગનો ધોધ કયા રાજ્યમાં આવેલો છે? જવાબ આ આઈએમપી સવાલ છે, કર્ણાટક. એમાં જોગનો ધોધ આવેલો છે, કર્ણાટક રાજ્ય. મિત્રો, દરેક સવાલો એવી ધ્યાનથી તૈયાર કરજો જેથી કરીને ભવિષ્યમાં તમને આ ઉપયોગમાં આવે.
ચાલુ અભ્યાસક્રમમાં તો છે જ, પણ બાહ્ય પરીક્ષામાં પણ તમને આ ઉપયોગમાં આવે એવી રીતે આ તમારે તૈયાર કરવાનું છે. એટલે હું વારે વારે એકની એક વાત તમને વચ્ચે વચ્ચે કહેતો જાઉં છું. તો જોગના ધોધની વાત કરી કર્ણાટક રાજ્ય. ત્યાર પછી વિશ્વનો બીજા નંબરનો સૌથી ઊંચો બંધ કયો છે? આ પણ અગત્યનો સવાલ. જુઓ, જવાબમાં જોઈએ ભાખરા નાંગલ પરિયોજના, વિશ્વનો બીજા નંબરનો, વિચારો તમે, હે, વિશ્વનો બીજા નંબરનો સૌથી ઊંચો બંધ છે. ત્યાર પછી મુઘલ ગાર્ડન ક્યાં આવેલું છે? 10મા ધોરણની માહિતી છે, અત્યારે હાલમાં આવે છે અભ્યાસક્રમમાં, દિલ્હીમાં. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ. પહેલો સવાલ, નિકલ ધાતુ કયા રાજ્યમાંથી મળે છે? બહુ મહત્વનો સવાલ. ઓડિશા, એમાંથી નિકલ ધાતુ મળે છે. એની પછી નેક્સ્ટ, કોંકણી કયા રાજ્યની રાજ્ય ભાષા છે? જાણીતો અને અજાણ્યો સવાલ. આમ જાણીતો, આપણે કોંકણી શબ્દ સાંભળ્યું હોય. હવે એમના જવાબમાં જોઈએ ગોવા. ત્યાર પછી નેક્સ્ટ સવાલ, ઇમ્ફાલ કયા રાજ્યની રાજધાની છે? જો મિત્રો, ભારતના દરેક રાજ્યો અને એની રાજધાની તમે તૈયાર કરશો તો પણ તમને થોડી માહિતી અંદરથી મળી રહેશે. તો આના જવાબમાં જોઈએ મણિપુર આવશે. ત્યાર પછી પારાદીપ બંદર કયા રાજ્યમાં આવેલું છે? જવાબ જોઈએ ઓડિશા રાજ્યમાં આવેલું છે. તો મિત્રો, આટલા સવાલો આની અંદર આપ્યા છે જવાબ સહિત. હવે તમારું કામ શરૂ થાય છે તૈયાર કરવાનું. બહુ ધીમે ધીમે આપણે માહિતી જોઈ. હું આવી એવી આશા રાખું છું કે આ તમે સરસ રીતે તૈયાર કરશો. તો એની સાથે આ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ. ફરી પાછા આવા જ મુદ્દા સાથે મળશું. નમસ્કાર.